D N T V, a leading local news channel of Vadodara.
શહેરાની સિંધી ચોકડી નજીક ચાઈનીઝની લારી પર ઉભેલા એક યુવાન પર ત્રણ જેટલા ઈસમોએ જીવલેણ હુમલો કરી ઈજા પહોંચાડતા આ અંગે શહેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. મળતી માહિતી અનુસાર શહેરા નગરના વૈદ્યનાથ ભાગોળ નજીક આવેલ ગુરુનાનક નગરમાં રહેતા પ્યારા સિંહ કરસનસિંહ બાવરી ગત ત્રીસ જાન્યુઆરીના રોજ સાંજના સમયે સિંધી ચોકડી ઉપર ચાઇનીઝની લારી ઉપર ઊભો હતો. તે સમય દરમિયાન રોહિત સિંહ ઉર્ફે પ્રવિંદર સિંહ, ગોવિંદ સિંહ ટાંક, મલિંદરસિંહ ઉર્ફે મલીસિંહ માનસિંહ ટાંક તેમજ ગુરુદીપસિંહ બલુસિંહ આ ત્રણેય ઈસમોએ આવીને અગાઉના ઝઘડાની અદાવત રાખી પ્યારાસિંહને કહેવા લાગ્યા કે તમે અમારા વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી છે અને તેમ કહીને ગરદાપાટુનો માર મારી રોહિત સિંઘે તેના હાથમાંની પ્લાસ્ટિકની પીવીસી પાઇપ ખભા ઉપર મારી દીધી હતી. જ્યારે મલિંદરે પણ પીવીસી પાઇપ બરડા અને માથાના ભાગે મારી હતી, જેને લઈને પ્યારાસિંહ નીચે પડી ગયો હતો. બૂમાબૂમ કરતા ફરીથી ઊભો થઈ નજીકમાં આવેલ કરિયાણાની દુકાન ઉપર જતો રહ્યો હતો. તે સમયે પણ આ હુમલો કરનાર ઈસમો કહેતા હતા કે જો તે પોલીસમાં ફરિયાદ કરી છે તો તને જાનથી મારી નાખીશું તેવી ધમકી આપી ત્યાંથી જતા રહ્યા હતા. આ બનાવમાં પ્યારાસિંહને ઈજા થતાં સૌપ્રથમ શહેરા સરકારી દવાખાને અને ત્યારબાદ વધુ સારવાર હેઠળ ગોધરા ખાતેની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારે આ મામલે ભોગ બનનાર યુવક પર હુમલો કરનાર રોહિતસિંહ ઉર્ફે પ્રવિંદરસિંહ, મલિંદરસિંહ ઉર્ફે મલીસિંહ માનસિંહ ટાંક તેમજ ગુરુદીપસિંહ આ ત્રણેય ઈસમો સામે શહેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે.
જાનથી મારવાનો હુમલો કર્યો. પાછળથી આવીને ચાઇનીઝની લારી પર બેસેલો હતો. ભવનની દુકાનોમાં સિંધી ચોકડી પર પાછળથી હુમલો કર્યો. ત્રણ ચાર જણા હતા. અમારા વાળા સરદારજી હતા. પાછળથી હુમલો કર્યો મારવાની, તઈ ભવનભાઈની દુકાનમાં ભાગીને બચ્યો. એમની દુકાનમાં બી ભરાઈ ગયા એ લોકો. જાનથી મારવાનો હુમલો કર્યો, બધી જગ્યા મારેલું છે. એ હતા સંજેલીનો હતો રોહિતસિંહ અને પાવાગઢ આપણે હાલોલ રહે છે મલ્લીસિંહ. એમના અંગાત હતા બે ચાર જણા બીજા ફોર વ્હીલર લઈને આવીને હુમલો કર્યો. મારી ધ્યાનમાં બેસેલો હતો બાઇક પર, ચાઇનીઝ લેવા આવેલો, પાછળથી હુમલો કર્યો, મને ખબર નહોતું. તો જેવો પણ પાઇપો વાગી તો હું દોડીને પાછળથી દોડીને બચ્યો, ભવનની દુકાનમાં ભરાયો.
પાઇપોથી હથિયારો હતા એમના કન શું શું હતું. હું તો એકદમ દોડીને મારી જાન બચાવવા દોડેલો, મને ખબર નહીં પડી. એ પાઇપો તો જોઈ મને ભવનના દુકાનમાં બી ભરાઈ ગયા. ત્યાં બધું જોવા મળી જશે આપણને ફૂટેજ બી. એમને બધાને ઓળખું છું સાહેબ હું.
કોઈને જાણ કરી આના વિશે તમે?
આ જાણ કરી, પોલીસ સ્ટેશનમાં બી અરજી કરેલી છે, શેરા આપણે જાણ કરી છે, બધી જગ્યા આ લોકો પર એફઆઈઆર ને અરજીઓ કરેલી છે આપણે. દાહોદ, લીમખેડા, લીંબડી અને કાલોલમાં બી, ઝાલોદ, ફતેપુરા, સંતરામપુરા, બધી જગ્યા આ લોકો પર અરજીને એફઆઈઆરો છે.
હાલ તમે ક્યાં?
હાલ હું સિવિલમાં છું, શહેરા દવાખાને ભરતી છું.
કઈ કઈ જગ્યાએ તમને ઈજા છે?
હાજી.
ઈજા કઈ કઈ જગ્યાએ થઈ?
આ બધી જગ્યા પગોમાં માર્યું, માથામાં માર્યું અને આ બધને અહીં બ- બહુ દુખે છે, હાથ બી ઉપડતું નહીં.
શું નામ તમારું?
પ્યારાસિંહ કરણસિંહ બાવરી, શેરાથી બોલું છું. સિંધી ચોકડી પર જ હુમલો કર્યો સાહેબ.